નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARAti ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કહાનવા ગામમાં એક ગંભીર મામલો સામે આવ્યો છે. શ્રી ગાયત્રી વિદ્યા મંદિર હાઈસ્કૂલના મેદાનમાં એક જર્જરિત પાણીની ટાંકી ઊભી છે, જે કોઈ પણ સમયે ધરાશયી થઈ શકે છે. હાલની પરિસ્થિતિ એ છે કે આ ટાંકીમાંથી સતત પાણી લીક થવાથી શાળાનું રમતગમતનું મેદાન પાણીથી ભરાઈ ગયું છે. આ કારણે શાળાના વિદ્યાર્થીઓ રમતગમતની પ્રવૃત્તિઓ કરી શકતા નથી. સાથે જ ગંદકી અને દુર્ગંધ ફેલાઈ રહી છે, જે શાળાના બાળકો અને શિક્ષકોના સ્વાસ્થ્ય માટે મોટો ખતરો છે. સૌથી મોટું જોખમ તો એ છે કે જો આ ટાંકી ધરાશયી થાય તો શું તે ગંભીરા બ્રિજ જેવી જ દુર્ઘટનાની પુનરાવૃત્તિ કરી શકશે? શાળા કમિટી પ્રમુખ શ્રી ઠાકોરભાઈ ઝવેરભાઈ શાહ, હરેશભાઈ ભગવતી પ્રસાદ અને જયેશભાઈ પટેલ સહિતના આગેવાનોએ ગ્રામ પંચાયત અને તાલુકા તંત્રને વારંવાર રજૂઆત કરી હોવા છતાં હજુ સુધી કોઈ જ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. આ ઘટનાએ ફરી એકવાર સરકારી તંત્રની બેદરકારી પર સવાલો ઊભા કર્યા છે. લોકોનું કહેવું એમ છે કે શું કોઈ મોટી દુર્ઘટના બન્યા પછી જ તંત્ર જાગશે? બાઇટમાં આપ સાંભળી શકો છો શાળા કમિટી પ્રમુખ ઠાકોરભાઈ ઝવેરભાઈ શાહ અને હરેશભાઈ ભગવતી પ્રસાદ. ભરૂચ જિલ્લા બ્યુરો ચીફ દિવાન ઇમ્તિયાઝ, SD NEWS GUJARATI.
Shah કહાનવા ગાયત્રી વિદ્યામંદિરના પ્રમુખ તરીકે બોલું છું. મારી હાઈસ્કૂલમાં પાણીની ટાંકી છે, વર્ષો જૂની, ચારસો પચાસ છોકરાઓ ભણે છે અને એ જર્જરિત થઈ જાય છે. કદાચ કાલે ઉઠીને ગંભીરા જેવો પ્રશ્ન બને તો એનો જવાબદાર કોણ લેશે? કારણ કે બાળકો નાના નાના છે, જવા આવવા માટે બહુ તકલીફ છે અને ટાંકી જોઈ અને તાત્કાલિક બને એના પ્રયત્ન કરવા મહેરબાની કરશો જી.
કહાનવા તાલુકો જંબુસરમાં શ્રી ગાયત્રી વિદ્યા મંદિર કહાનવા આવેલી છે, જેમાં વર્ષો પુરાણી જર્જરિત હાલતમાં ટાંકી આવેલી છે અને ટાંકી અત્યારે બિલકુલ જર્જરિત હાલતમાં થઈ ગઈ છે. હમણાં તાજેતરમાં ગંભીરા બ્રિજ દુર્ઘટના જે બની છે, એવી દુર્ઘટના જો અહીંયા બને તો શાળામાં ચારસો પચાસ વિદ્યાર્થી અભ્યાસ કરે છે, એમને કંઈ બી થાય તો તેની જવાબદારી કોણ લેશે? અને છોકરાઓને રમવા માટે ગ્રાઉન્ડ પણ પાણી જર્જરિત હાલતમાં છે, ટાંકી એનું પાણી આવે છે અને ગ્રાઉન્ડ પણ અત્યારે છે નહીં, તો સરકારની કોઈ પણ રમતગમતની યોજનાઓ છે એનાથી બાળકો વંચિત રહે છે. વારંવાર પંચાયતમાં રજૂઆતો કરી છે, પણ તેમ છતાં તેનો કોઈ ઉકેલ આવતો નથી. તો હવે સત્વરે આનો ઉકેલ આવે એવી મારી વિનંતી છે.